એગ્રીવર્લ્ડ કૃષિ મેળાના માધ્યમથી હજારો લાખો ખેડૂત મિત્રો આ કૃષિ મેળાની સરસ મજાની મુલાકાત લઈ રહ્યા છે. એમાંય ખાસ કરીને વાતચીત કરીએ તો ખેડૂત મિત્રો ખાલી માહિતી નહીં પણ સાથે આનંદ પણ લઈ રહ્યા છે. એમાંય આપણી સાથે જોડાયેલા છે મિતુલભાઈ ઓડેદરા. એની નાની એવી વાતચીત કરું તો પોતે ખેતીવાડીમાં ખૂબ અનુભવ સારો એવો ધરાવે છે. પોતાના અનુભવથી, પોતાની કોઠાસૂઝથી ઘણા બધા હજારો લાખો ખેડૂત મિત્રોને ફેસબુક અને યુટ્યુબના સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી આપી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને ચમકાવી રહ્યા છે. તો આવી રીતે જ્યારે અમારો સમન્વય જ્યારે બનતો હોય, જ્યારે Khedutputra ગુજરાતીના અમારા બંને મિત્રો અને સાથે મિતુલભાઈ ઓડેદરા, ત્યારે એના ખેડૂતો પ્રત્યેના વિચારોને આપણે જોઈએ કે કેવી રીતના એના વિચારો દાખવે છે અને ખેડૂત મિત્રોને કેવી રીતના ઉપયોગી બને. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, કેમ કે ખેડૂત છે તો જ જગત છે. મિતુલભાઈ, હજારો લાખો ખેડૂત મિત્રો વતી, Khedutputra Gujarati વતી આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર તમારો પણ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છે એ કૃષિ મેળામાં આવ્યા છે બે હજાર ચોવીસ એગ્રી એક્સપો.
હા,
અને અહીંયા જે આપણે અમે પણ ખેતી જ કરીએ છીએ, હું પણ ખેડૂત જ છું અને તમે પણ ખેડૂત જ છો.
યસ યસ, ખેડૂત જ છીએ આપણે,
અને ઘણા બધા ખેડૂતોને અહીંયા આપણે મુલાકાત થઈ, આપણે વિડીયો દ્વારા ઘણા બધા ખેડૂતો ઓળખતા પણ હોય છે.
ઓળખતા થઈ જાય છે.
તો આપણે અગાઉ પણ આવી પોસ્ટો કરતા હોય છે અમે સોશિયલ મીડિયામાં કે ભાઈ કૃષિ મેળો આવે છે, ખરેખર ખેડૂતોને આવા એક્સપોની મુલાકાત લેવી જોઈએ.
Hello everyone,
હા હા
ઘણા બધા ખેડૂત મિત્રો હજી ખાસ કરીને યુવાનો
welcome back to Gromax Tractors. જી હા,
હા,
એ જે છે આવી વસ્તુનો લાભ નથી લેતા અને આને ઇંગોર કરે છે
સૌથી વધારે વિશ્વાસપાત્ર જૂનામાં જૂનું
યસ યસ,
હજી પણ. પણ હકીકતમાં જે આવે અહીંયા જોવો, તમે જાણો મેળો કેને કહેવાય, એક જાણવા લાયક વસ્તુ કૃષિનો મેળો છે, ખરેખર જાણવા લાયક છે.
ટ્રેક્ટર્સનું નામ એટલે કે હિન્દુસ્તાન ટ્રેક્ટર્સ, જે પોતાના નવા ફીચર્સ અને નવા અંદાજની અંદર આવી ગયું છે નવું મોડેલ હિન્દુસ્તાન સિક્સટીન.
આપણે લોકમેળામાં જઈએ ભાઈ સાગરભાઈ,
હા હા
સાથે સાથે જ ગ્રોમેક્સ લઈને આવી ગયું છે ટ્રેક્ટર્સની અંદર
બરાબર, તો ત્યાં શું હોય? ફરેકડા, રેકડિયું અને માણસ,
રેકડીને એવું માણસો.
અલગ અલગ મોડલ્સ જે
ત્યાં જાણવાનું ના હોય કંઈ, તો ત્યાં
હા
આધુનિકતાથી ભરપૂર છે.
લોકોને જવું છે વધારેમાં
હા
જો તમને હું
વધારે, બરાબર.
હા,
મોડલ્સની વાત કરું તો પાવર में ज्यादा बचत का वाદાની ગેરંટી આપતું ટ્રેક્ટર્સ એટલે કે ટ્રેકસ્ટાર પાંચસો છત્રીસ.
તો આ વસ્તુ કૃષિ મેળો છે હકીકતમાં ઘણું બધું જાણવા લાયક છે. પ્લસ કોઈ ખેડૂત મિત્રોને કોઈ વસ્તુ લેવાની હોય
સાથે જ તમને
યસ, હા
ખેતીને લગતી તો ઘણા બધા અહીંયા ડિસ્કાઉન્ટ પણ મળે છે અને ફાયદો પણ થાય છે.
ટ્રેકસ્ટાર પાંચસો ને પિસ્તાલીસ મળી જશે. સાથે સાથે જ
હા,
તો મારો તો એક જ સંદેશ છે ખેડૂતોને અને ખાસ કરીને યુવાન મિત્રોને કે આવા ગમે ત્યાં એક્સપો હોય ત્યાં ખરેખર લાભ લેવો જોઈએ, જેથી આ જે કંપનીઓ આવી હોય એને પણ સારો રિસ્પોન્સ મળે અને આવનાર સમયમાંથી પણ ભવ્ય આપણે કૃષિ મેળાનું આયોજન થાય
ગ્રોમેક્સ લઈને આવી ગયું છે સ્માર્ટ ખેડૂતોની પસંદ એટલે કે ગ્રોમેક્સ ટ્રેકસ્ટાર પાંચસો પિસ્તાલીસ સ્માર્ટ. આટલું જ નહીં, નાની ખેતી में આધુનિકતાથી આપણે કરી શકીએ તેના માટે જે મિની ટ્રેક્ટર છે, છે ટ્રેકસ્ટાર પાંચસો પચીસ પ્રો મેક્સ.
થઈ
આટલું જ નહીં, આની સાથે સાથે જ તમને દરેક મોડલની અંદર ગ્રોમેક્સ આપી રહ્યું છે છ વર્ષની વોરંટી.
અને બધાને એક સારી રીતે પ્રોત્સાહન મળે કે ભાઈ ના સંખ્યા થઈ હતી, અમને રિસ્પોન્સ સારા મળ્યા છે અને
હા,
સાથે જ આજના દિવસે બુકિંગ કરાવો અને મેળવો રૂપિયા દસ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ.
આપણું જે છે એ આપણે જાગૃત છે એ બીજા લોકોને પણ ખબર પડે.
આજના દિવસે બુકિંગ કરાવો અથવા તો આ જે એક્સપો છે એની અંદર તમે ત્રણ દિવસની અંદર બુકિંગ કરાવશો તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટમાં ભાગીદાર થઈ શકશો.
ઓકે. તો ખેડૂત મિત્રો, આવી રીતના અમે એટલે કે Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી અને ખાસ કરીને મિતુલભાઈ ઓડેદરા, એવી રીતે ઘણા બધા સોશિયલ વર્કરોને આપણે જાણીએ છીએ.
સાથે સાથે જ તમને ગ્રોમેક્સ આપી રહ્યું છે ડીલરશીપ માટેની પણ ઓફર.
એ પછી પરેશભાઈ ગોસ્વામી હોય કે પછી એ જે મૂળિયા સાહેબ હોય, કોઈ પણ ખેતીવાડીને ઉજાગર કરવા માટે, તો અમારા બધાનું કામકાજ એવું છે કે ખેડૂતો મજબૂત બને અને ખેડૂતોને ઘસાય તો છે પણ ચમકાવવાનું કામકાજ આપણું છે.
જો કોઈ ખેડૂત મિત્રો ડીલરશીપ કરવા માંગતા હોય તો અત્યારે જ આવો માહિતી મેળવી અને તમે પણ
તો ખેડૂતોને અમે ચમકાવવા માટે તૈયાર છીએ, પ્રકાશ પાડવા માટે તમારે તૈયાર રહેવાનું છે.
સપોર્ટ સપોર્ટ બધાને કરવો જોઈએ હકીકત.
હા, સપોર્ટ એટલે અમારા જેવા લોકોને પણ તમે સપોર્ટ કરો. બાકી એક લાઇક કે સબસ્ક્રાઈબ કરવું એ વાત અલગ છે, પણ અમારા થકી સરકાર સુધી પ્રશ્નો પહોંચે અને આપણા જે ખેડૂત મિત્રોના નાના મોટા પ્રશ્નો છે એને અમે ઉજાગર કરીએ અને એક એક ખેડૂત મિત્રોની સંવેદનશીલ સંવેદનશીલ જે વાત છે એને અમે પ્રોત્સાહિત કરીને એને આપણે સપોર્ટ કરીએ. તો આ રીતના અવારનવાર વિડીયોના માધ્યમથી મળતા રહીશું. જોતા રહો મિતુલભાઈ ઓડેદરાને અને ખેડૂતપુત્ર ગુજરાતીને.